તને મેં એક વખત કીધેલું હોય તો રિક્ષા વાજ કરાવજો, એટલે ટાઈમ તો લાગવાનો જ છે, તને ખબર નહીં. આના
રિક્ષા રખડવા જતા એમ કહી દો. પછી ઈકન જઈને ચેવું કે મોડ્યા કે આખી રિક્ષા ખોલવી પડશે, વાર લાગશે, એટલે કે અંધારું પડે ઘેર જાઓ ને.
તારા બાપા આખી રિક્ષા ખોલી હતી, પણ મેં મદદ કરાવી ને ફટોફટ સો બોલ મેં ખોલે આવી.
મને મને ખબર હતા મારી કે તમે ચેવા હો, તમે બનેલા હો જબ્બર, લઈને ફરવા માટે તો જબ્બર બનેલા હો. ઘેરથી તો હારું હારું બોલીને જ્યાં
મારો ફોન જોજે, હું તને બતાવું. હું તને તને એવું લાગે હું ખોટું બોલું?
જઈ નિકમ ફોન કર. હું પતી દીધું ગાતો દીધી તારા કે છોકરાએ કોતા હતા કે હું આવું છું, તું તું રે હું આવું છું એમ કહેતા હતા તમે કે છોકરા હું ગાડીને આવું જ છું.
હા, પણ તું ખબર હ કે મને
હવે હું મેં સાંભળ્યું હો મારા કોને
આ જો આવું કર્યું, જો દેખાય કમાર બૈરી લે મિલ્યા નહીં ઊંચી કરી.
દેખાય હતો.
જો આ હથોડા મારા દેખાય, જો કારીગર હથોડા મારા દેખાય અને ઊંચી કરી.
એ તો રિક્ષા કતી ખોજ કરાવી હશે ને પછી ફરવા જ્યાં હો.
આ આખી બોડી ખોલી હ,
આખી બોડી ખોલી હતો, દેખાતી નહીં આખી બોડી ખોલેલી
બધા બોલ્ટ ખોલેલા. હું આ ઊંચી ઉતાર ઉતારી નહીં દીધી કોઈ. દેખાય જો આ કારીગર હથોડા મારે. અવાજ આવો ભાઈ, અવાજ સંભળાવો. જો દેખાય,
દેખાય હ.
જોયું? જો બધા, જો નહીં મારતો કોઈ હથોડા. તારે રિક્ષા અવાજ કરાવવા જવાનું, બરાબર?
મને આવડતી નહીં, નકર હું જ જાઉં. આઈ જા બેટા, અહીં આઈ જા, અહીં બે જા.
મને આવડતી નહીં તો
મને આવડતી નહીં, શીખવી જ છે.
શીખી જા, શીખવા દો રિક્ષા.
પોતે પેલા લઈ લઈને લઈ લઈને ફરીને આવવાનું, પછી અડધી રાતે મને મેહોણા લઈ જવાના. બધું બંધ થઈ જાય એટલે કે પૈસા પાછા આવે ને, પોતે પેલી લઈને ફરીને આવવાનું, પૈસા વપરાઈને બધા
તું જોવાય
જોવાઈ હતો.
એ
પેલી લઈને ફરીને આવે ને મને ધારે લઈ જાય મેહોણા.
અંધારું છ વાગ્યા.
ટાઈમ જોઈ લો, છ વાગ્યા તો
અંધારું કોને કહેવાય? રાતના દસ વાગે ને અંધારું કહેવાય.
અત્યારે તો બધું બંધ થઈ જાય, શિયાળાનું તો વહેલું.
શું બંધ થઈ જાય?
લઈને ફરીને આવે પેલા પેલી રૂપિયા વપરાઈ દીધા અને મને હજાર રૂપિયા લઈને ફરવા જવાનું લઈને.
બોલે બગા, જે વસ્તુ લાવવાની ને એ વસ્તુ લેવાનું હોય, બરાબર?
જે વસ્તુ લેવાની જ લેવાનું.
અત્યારે તને ખબર તો કે રિક્ષામાં ચેટલો બધો ખર્ચો આવી ગયો હે. એક તો કે તને લઈ જવું, બધું લઈ આલું, એમ નહીં કેતી.
લઈ જવું પણ ખબર જ મોત આઈ જાય ઘેર.
હું મોત આવી જાય? મોત
ખબર જ મોત આઈ જાય.
મોત મોત નો સવાલ જ નહીં. મરવાનું એક જ વખત મરવાનું હોય.
ફાટા તમારી તમારી ફાટા મારાથી.
તારથી ફાટતી નહીં.
ખબર મને,
આ તો પણ મારો છોકરો ખુશ રહ્યો ને એટલા માટે તને લઈ જાવ, ને કે હું
ખબર મને.
તને તો લઈ જાવ એ નહીં, તને તો ઘરમાં જ ગાલી મેલો.
હા, મને ખબર હે. મૂરી હવ તાણે ચમ લઈ જો તાન ચોક?
તું રોતરી હે.
છોકરા છોકરા બી હતા ચમ નહીં લઈ જતા? અને મૂરી હવ એટલે મૂરી હવ એટલે મને લઈ જો હો.
છોકરા તો છોકરા રે ને મારા છોકરા મોની જોય.
મૂરી હે જવતા એટલે લઈ જવાની.
મારા છોકરા મોની જોય, તું નહીં મોનતી. ખબર પડી?
તો મને મને જ લઈ જવાની તાન. મને
મનાવાની વસ્તુ લઈ આલવા લઈ જવું, નકર તારા જેવી તો હોય.
હા, તો રોજ લેવાનું હોય છે મારે તો, પણ રોજ લેવાનું હોય છે વસ્તુ બધું.
રોજ તો લઈ જવું, પણ અંદર નતો રવિવારે રિક્ષા લઈને.
રવિવારે બંધ હતું.
હું બંધ હતું. બારસો રૂપિયા ખર્ચીને આવી અને કે બંધ હતું.
તો શાકભાજી લાવી હતી.
એ દા નહીં ખર્ચ્યા બારસો રૂપિયા?
તો શાકભાજી લાવી હતી, મારા માટે કોઈ લાવી હતી?
હા,
મુ
એટલે શાકભાજી લાયા કે ગમે તે લાયા, પણ પૈસા ખર્ચે કે નહીં ખર્ચે?
અત્યારે બી લઈને આવું ને એટલે બતાવું તમને મારા માટે. અમે કોકરિયા જતા ખબર આપણે નહીં ટકાન લઈ ગયા હતા. હેમ તું નથી આવી નહીં?
શું બનાવ્યું ખાવાનું?
કોઈ નહીં બનાવ્યું.
ચમ
ચોકન જ્યાં હતા તમે?
રિક્ષા ફેરવા જતો ચોકન જતો, આ તારો પ્રશ્ન હ?
તો કેટલા વાગે અંધારું પડ્યું.
તો અંધારું એ થાય.
નહીં બનાવ્યું કોઈ,
ચમ કોઈ બનાવ્યું નહીં એટલે આ તારો પ્રશ્ન હ?
નહીં બનાવ્યું. એ અહીંયા ટકા અહીં બેટા પડે માં છોકરા અહીં. હાચું તો હું લેવા એમ જાય ગમતા બે.
ચંદ્ર પાછો
હા, અલ્યા આયો આયો છે, મસ્ત દેખાય હે ચાંદ.
જા તપેલું નહીં લેતા, ખાવા લેતા આવું,
ચા હે હું પેલું લેતા જ તપેલું નહીં તો
માગીને લેતા આવું.
ને મોમાં ના મને આલે અગર લઈ આવા માગવા જાય ચોક.
આવતો નહીં,
મને બાકો
મારે લેવા જવાનું ખાવાનું.
ચોન જતા હો તો અહીંથી નીકળો, અડધી રાતે આવો હોય.
પાણી દેતા ખાવાને બનાવું.
નહીં.
લે જે ખાવાનું હાલ દે છે.
એ લઈ જાય શાક લેવું છે.
લાય હાલ દે જી હાલ હોય.
આ હું આવ્વાનું કોઈ નવી જાતનું
હા તો પણ નાખી દે કા તપેલીમાં.
તારે લેવું હોય
લે તપેલીમાં નાખી દે.
શું મળી ગયું છે?
હા
શું મળી ગયું?
કીધું તો ખરા મમ્મી.
તો ખેલા નહીં.
શું થયું છે?
અટકાય
કૂતરું જોજે.
એવા ના કહેવાય કે દાદા મારે બહુ મળતા હમણાંથી.
તા હા બસ.
આજે તો ખાઈ ખાઈ તાર છોરીએ ચલો વાહન મેલીને જઈ આમ જોજે કંટાળો ખાઈ ખાઈ હાલ જઈએ
લે શાક કાઢ દે.
ખાવા એટલે તમારે વાટકો તો આવ્યું નહીં.
બાર છે પણ
તને વાળું
આ બા તપેલી રહી.
તો પપ્પાનું ચાલ લગી રહી તો નહીં ખાવા કે લાજ એવું હો એમ કે હે લાજ જોજે આટલું લાજો કે છે ને
તો ખાડે ખાડા લાગ્યું.
ચો લાવી જેવું ને.
લે લઈ જા
આ તપેલી માર દે ને ગધે નહીં ખાવા.
કદે લગી રાખ રાખી તું બધાને રાખતી હું.
શું થાય? એટલે ખબર પડશે.